બાર આઠ હકપત્રક એ બધા તમારે કોમન જ રજૂ કરવાના રહ્યા. વેચાણ હોય તો રજિસ્ટર્ડ ડીડની નકલ અને સહભાગીદારી એક હોય તો એ સેલ ડીડની નકલ, વસિયત હોય તો વસિયત રજિસ્ટરની નકલ, ભેટ હોય તો ભેટની નકલ. બધાયમાં ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અથવા તો ખાતેદારની લિંક એ કમ્પલસરી. કંઈ પણ પ્રકારનું હોય તો ખરીદનાર થયો ને, મિલકત મેળવનાર, એની ખાતેદારીની લિંક અથવા તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અને બાકી જે કાંઈ એના સરનામાનું લિસ્ટ હોય વગેરે સાથે પુરાવા સાથે રજૂ કરી દો. બોજા મુક્તિ ન થઈ હોય તો પહેલેથી બોજા મુક્તિ કરાવી લેવી પડે, એ યાદી પૂરતું આપણે લખ્યું છે. સગીરનું વેચાણ હોય તો સક્ષમ અધિકારી, એટલે કે સગીરની મિલકત વેચી શકાતી નથી. સગીરનો ભાગ હોય તો એટલો ભાગ અનામત રાખવો પડે, એટલો અનામત નથી રાખવો તો પછી એટલી જંત્રી જેટલી રકમ જે છે એ બેંકમાં મૂકવી પડે. એ તમે તમારી રીતે મનમાં પૈણી મનમાં ઘરગી લ્યો એ હાલે નહીં. એના માટે સક્ષમ અધિકારી એટલે કોર્ટમાં જઈ સગીરની મિલકત માટેનું હુકમનામું લાવવું પડે, એની એટલી રકમ જે છે એ બેંકમાં જમા કરાવવી પડે. ઓછા વધતી રકમ કરવાનો અધિકાર પાછો મેજિસ્ટ્રેટને છે કે આ રકમ આના ભાગમાં દસ પચાસ લાખ રૂપિયા આવે છે પણ અમે વીસ જ લાખ જમા કરવી તો હાલે, પણ એ કોર્ટમાં હુકમનામા પ્રમાણે કરવી પડે. અને પછી જે છે એ અહીંયા મૂકો એટલે નોંધ પ્રમાણિત થાય. કાંઈ પણ ઘટતું હોય તો નોંધ ના મંજૂર થાય.